ઝાલોદ આંબેડકર ચોક ખાતે આંબેડકરજીની પ્રતિમાનો કાચ તૂટી જતા સામાન્ય લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આંબેડકરજીની પ્રતિમાનો કાચ તૂટી જતા મોટા પ્રમાણમાં નગરજનો તેમજ પોલીસ અધિકારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ઘટના બનતા રાત્રિ દરમિયાન હાજર પોલીસકર્મી સાથે પોલીસ અધિકારીઓએ વાતચીત કરી હતી. રાત્રિ દરમિયાન ફરજ નિભાવનાર પોલીસ કર્મચારીના કહેવા મુજબ આ કાચ હવાથી તૂટી ગયો છે. હાજર પોલીસ કર્મચારીના નિવેદન પછી પણ નગરજનો દ્વારા આ ઘટના અંગે સીસીટીવી ફૂટેજ જોવાની માંગ કરવામાં આવી હતી. નગરજનો દ્વારા આ ઘટના અંગે સાચી અને યોગ્ય દિશામાં તપાસ કરવાની લાગણી સાથે માંગણી વ્યક્ત કરાઈ છે.
નમસ્કાર, જય ભીમ. અત્યારે દાહોદ જિલ્લામાં ઝાલોદ ખાતે જે આંબેડકર જયંતિના ઉત્સાહભેર સૌ એસટી મોરચાના તેમજ સૌ કાર્યકરો એસટીઓ ભેગા થઈને ઉજવણી કરી ને અત્યારે એવું જાણવા મળ્યું છે કે રાત્રે કોઈએ અહીંયા જે આંબેડકર સાહેબની સ્ટેચ્યુને જે ક્યાંચની ચારે બાજુ બાઉન્ડ્રી બનાવી હતી એ તૂટી છે, એટલે કેવી રીતે તૂટી છે એની કોઈ ખબર નથી, પણ છતાં પણ પોલીસ તંત્રને અમે જાણ કરી છે ને અત્યારે જે પણ એ બનાવ બન્યો હોય એ બનાવને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ ને જે પણ તપાસનો વિષય છે એ પોલીસ તંત્ર કરે અને જે કંઈ કર્યું હોય એને સખતમાં સખત સજા થાય. જય ભીમ.